ખેરાલુ તાલુકાના ચાચરિયા ગામમાં મનરેગા કરી હતી ઠાકોર સહિત મણિલાલ અને લોકોએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું ખેરાલુ તાલુકા પંચાયતના મનરેગા યોજનાના અધિકારીઓની મિલીબતથી કૌભાંડ થયાની ચર્ચાઓ થઈ રહી છે

છેલ્લા સાડા ત્રણ વર્ષથી વહીવટદાર અને તલાટીઓના રાજમાં ખૂબ જ ગોટાળા ધીમે ધીમે બહાર આવશે અંતગત અન્ય કોઈ કામો તમારા બાજુ થયેલા છે પાકા રોડ કેવું કંઈ એટલે આ બાજુ તો આપણે તો એટલા આભાર બાજુ હાલ તો ત્યાં નહીં એ કંઈ આ પેલા વિસ્તારમાં થયો એક એ બેટર કોપ થયું બેટર કોપ થયું ય બેટર કોમ પાકું નહીં શું નામ તમારું કાકા છે શાદાજી આ આપના ઘર સુધી મનરેગા અંતર્ગત રોડ બન્યો છે શું કે છે બાબત કશું બન્યો નહીં રોડ કોઈ માટી કોમ કે કોઈ કશું આવી નહીં જેસીબી આવી હતું કે આ રોડ મારા આટલાથી આટલો ખેંચવાનો છે કે માટી કોમ કરવાનું છે ના સાત ભાડે ભાડે કાઢવાનું છે કશું કાઢ્યું નહીં કે દસ વાગે આવ્યો જ નહીં કેટલા દિવસ થયા જેસીબી આવ્યો જેસીબી આ લગભગ બે બે વાર ઉપર થયું છે આશરો તમારી શું માંગ છે આ રોડ બનવો જોઈએ તાત્કાલિક બનવો જ જોઈએ કેમ

મનરેગા અંતર્ગત ચાચરિયામાં સતત કભાંડ ચાલે જ કર્યું છે આશરે લગભગ પચીસેક લાખનું કભાંડ કરવામાં આવેલું છે અલગ અલગ રસ્તાઓમાં કોઈ પણ પ્રકારના માટી કામ કરેલા નથી ને દોઢસો બસો મીટરનું નળી હોય તો એના ચાર લાખ સત્યાસી હજાર ચાર લાખ એસી હજાર એ રીતની એમાઉન્ટ ઉપાડેલી છે કેટલીક જગ્યાએ બ્લોકનું કામ બોલે છે પણ બ્લોકનું કામ બોલે બરાબર છે આપણે ડેરીથી પ્રાથમિક શાળા સુધીનું બ્લોકનું કામ બોલે છે રેલની બંને સાઈડે તો હાલ તમે જોઈ શકો છો કે બંને બાજુએ કોઈ પણ પ્રકારના કોઈ બ્લોક આરસીસી નાખવામાં આવેલ નથી અન્ય શું કૌભાંડો છે અન્ય કૌભાંડોમાં તો ઘણા બધા અહીંયા પાણીની પાઇપલાઇન છે પછી સીસી રોડો છે જે આ મહાદેવ આગળ હાલ તમે જોઈ રહ્યા છો તો આગળ ડામર રોડ બોલો છે તો એવું કહેવા લખવામાં આવ્યું છે ચોકથી ફુલેશ્વર મહાદેવ સુરજી સીસી રોડ